નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી આપણે નવા વિડીયોની અંદર હાલની અંદર મળી રહ્યા છીએ. તો જે જીરાની વાત કરીએ તો ખરેખર લીલા સુકારાની વાત આજે કરીશું કે લીલો સુકારો શેના કારણે આવે છે અને શું એનામાં બનાવ બનેલા છે લીલા સુકારાની અંદર. કે લીલો સુકારો રહ્યો એ હાલની અંદર તમે જોઈ શકો છો કેટલો લીલો સુકારો આવી ગયો છે. આમાં બધે કે લીલો સુકારો આમાં કેટલો આવી ગયો છે, પીળો કેટલો આવી ગયો છે. હા, આમ નજીકથી લો એટલે આમ ખેડૂત લોકો જોઈ શકે કે કેવો લીલો સુકારો આવી ગયો છે. તો આ લીલો સુકારો રહ્યો એ લીલો સુકારો એકદમ ઘણા વિસ્તારોની અંદર આવી ગયો છે. ઘણા બધા લોકોએ ખેતર પણ ખેડી નાખ્યા છે, એવા પણ બનાવ બનેલા છે કે લીલા સુકારાથી. અને આ સુકારા સિવાયનું બીજું જીરો જુઓ તો કેટલો એનો વિકાસ થયેલો છે, કેવડું જીરું થયેલું છે, લગભગ એક ફૂટનું જીરું થઈ ગયેલું છે. તમે જોઈ શકો છો આ જીરાની અંદર ફરતી બાજુ જે બિયારણની પસંદગીની અંદર કયો તો બિયારણની પસંદગીની અંદર જે આ રેમ્બો નામનું જીરું છે, આ રેમ્બો જીરું રહ્યું એ જે લગભગ છ થી સાત કિલોનું એટલાની અંદર વાવેતર કરેલું છે. અને લીલા સુકારાનું પ્રમાણ જુઓ તો એકદમ વધી રહ્યું છે. જે જીરું રહ્યું, જીરું લગભગ ચાલીસથી પિસ્તાલીસ દિવસની અંદર થઈ ગયેલું છે. અને જીરાની અંદર જુઓ તો લગભગ સતત પચીસ દિવસથી આ સુકારો આવી ગયેલો છે. પચીસ દિવસ સુકારાના થઈ જાય છે. અને આ સુકારો એટલો બધો વધતો જાય છે કે ન પૂછો વાત. કે હાલની અંદર જુઓ તો શરૂઆતની અંદર અમે જે સાફ પાવડરનો ઉપયોગ કરતા હતા અને ત્યાર પછી ધીરે ધીરે એમાંથી ત્યાર પછી અમે એન્ટ્રાકોલનો ઉપયોગ કર્યો તો પણ આ લીલો સુકારો અટકતો નથી. અને ત્યાર પછી અમે આ ડેમો શરૂઆતમાં ડેમો કર્યો હતો જે માસ્ટર ક્રોપનો, અને ત્યાર પછી એનો પણ આમાં અમે ઉપયોગ કરી લીધો છે. જે માસ્ટર ક્રોપ છે એનો પણ ઉપયોગ કર્યો, પણ લીલા સુકારાની અંદર આ માસ્ટર ક્રોપનો પણ કોઈ જાતનો આમાં ફાયદો થયો નથી. એટલે મતલબ એ કે લીલો સુકારો અટક્યો નથી. અને આના પછીનો અમે છંટકાવ કર્યો હતો જે બાયર કંપનીનું એલિયટ હતું, તો આ એલિયટનો પણ અમે ઉપયોગ કરી લીધો છે. અને લીલા સુકારાની અંદર લગભગ આ પચીસ દિવસની અંદર અમે ત્રણથી ચાર છંટકાવ ઉપરા ઉપર કરી નાખ્યા છે. પણ આ જીરું બહુ સારું છે, તમે જોઈ શકો છો. એટલે જીરાને આમ બગડવા દેવાની એમ થાય કે બગડવા નથી દેવું એવી આશા રાખીએ છીએ કે જીરું બહુ સારું છે, એટલા માટે થઈ મેં ખર્ચો અઢળક પ્રમાણમાં કરી નાખ્યો છે, તો પણ જીરાનો કોઈ જાતનો આમાં અમને ફાયદો હજી સુધી મળ્યો નથી. અને છેલ્લો પિયત આપ્યો તો છેલ્લા પિયતની અંદર અમે આ સિસ્ટો ગોલ્ડનો ઉપયોગ પણ કરેલો છે, જે એકદમ વિકાસ અને જે ફૂગનાશક માટે થાય એમાં સિસ્ટો ગોલ્ડ, ત્યાર પછી બાયરનું એલિયટ અને ત્યાર પછી આ અદામાનું માસ્ટર કોપ, તો આવી સારી સારી કંપનીનો અમે ફેરવી નાખી છે, પણ જીરાની અંદર લીલો સુકારો અટક્યો નથી. અને જે પિયતની અંદર જે આ ઝીંક ઝીંક કયો તો આનો પણ અમે ઉપયોગ કરી લીધો છે, પણ હાલની અંદર કોઈ પણ જાતનું આમાં કોઈ રિઝલ્ટ મળતું નથી. એટલે ઘણા બધા ખેડૂતો જે આ લીલો સુકારો આવી ગયો એના કારણે થઈ અને અઢળક ખર્ચો કરી રહ્યા છે અને સારી સારી કંપની પણ ફેરવી નાખી છે. અમે પણ અખતરો કરી લીધો છે કે આ લીલા સુકારા માટે થઈ જે અમે બાયરવાળાને, ત્યાર પછી જે અદામાની કંપનીવાળા લોકોને પણ અહીંયા અમે મુલાકાત લેવડાવી કે જીરાની અંદર આ લીલો સુકારો અટકાવવા માટે શું કરવું, તો એટલા માટે થઈને મુલાકાત લેવા માટે પણ અહીંયા અમે લોકોને બોલાયા હતા. તો એ પણ મુલાકાતે આવ્યા હતા. એ લોકો એવું કે કે આ દવા છાંટો, ઓલું છાંટો, પેલું છાંટો, પણ કોઈ જાતનું એમાં હજી સુધી હાલની અંદર રિઝલ્ટ મળ્યું નથી. અને બને ત્યાં સુધી મારો કહેવાનો મિનિંગ એ જ છે કે બને ત્યાં સુધી જે આપણે હળવા ડોઝ મારજો, કે સાફ પાવડર છે, એન્ટ્રાકોલ છે, એટલે આવા ખોટા ખર્ચા ન કરતા. અને હજી હું કહું છું, કોઈને જીરાની અંદર જે લીલો સુકારો કોઈને અટક્યો હોય તો મારામાં કોમેન્ટ કરી અને તમે જણાવી શકો અથવા મારામાં ફોન કરી પણ જણાવી શકો છો. જે મોબાઈલ નંબર છે સન્નું આઠ બોતેર છેતાલીસ જીરો પચાસ, તો આની અંદર તમે ફોન કરીને પણ જણાવી શકો છો કે મારે લીલો સુકારો સો સો ટકા અટકી ગયો. હા, લીલો સુકારો અટકે છે અને પાછો એમાં વધતો જાય છે. પણ હવે તો જે હાલની અંદર જો ઘણા બધો પ્રયાસ કર્યા તો પણ થોડોક શરૂઆતમાં હતો, પણ આ ક્યારાની અંદર લગભગ આમ ક્યારામાં આગળ આગળ વધતો જાય છે અને તમે જોઈ શકો છો કે કેટલો આગળ વધી ગયો છે. તો આવા બધા પરિણામો જે આ જીરા જીરાની અંદર મળે છે અને કોઈમાં જે જીરાની અંદર કોઈ સફળ કોઈ પણ દવા જે સફળ બની નથી જે લીલા સુકારા માટે થઈ. અને જે હાલની અંદર જે જીરાની અંદર જુઓ તો આ જીરું લગભગ આ બધું એક ફૂટની આજુબાજુ થઈ ગયું છે. વિકાસ પણ બહુ સારો છે. તમે આમાં જોઈ શકો છો કેટલો વિકાસ થયેલો છે. દોડવાઈ આવી ગયો છે, વરિયાળે આવી ગઈ છે અને જોવા જીરું કેવડું થઈ ગયેલું છે. પરંતુ જે જીરાની અંદર જે ઘણા બધા લોકો એને જે કીધું એ પ્રમાણે હાલની અંદર ખોટા એવા ખર્ચા ન કરતા. એટલે લીલા સુકારા માટે અમે સાફ પાવડર, ત્યાર પછી મેટાલક્ષી મેનકોજેબ, અદામાનું બાયર, ત્યાર પછી એન્ટ્રાકોલ, આવી બધી ઘણી બધી કંપની ઘણી બધી કંપનીની દવા અમે ઉપયોગ કરી રહ્યા હતા. એટલે ખેડૂતો બેફામ રીતે દવાનો જે લીલા સુકારા માટે થઈને જે દવાનો ઉપયોગ કરે છે અને કોઈ જાતનું અટકતું નથી. એટલે મેં છંટકાવ, પિયત બધી વસ્તુનો ટ્રાય કરી લીધી છે, તો પણ કોઈ જાતનો જે લીલો સુકારો હાલની અંદર ગયો નથી. અને આ સતત ને સતત જે પચીસ દિવસની અંદર તમે જુઓ કે છંટકાવ ઉપરા ઉપર ત્રણથી ચાર કર્યા તો પણ કોઈ જાતનો ફરક નથી પડતો. એટલે આ એક કુદરતી વસ્તુ છે કે બને ત્યાં સુધી જો એ જતું રહે તો જતું રહે, નકર જાતું નથી. જો કોઈ વ્યક્તિ એવું નથી કીધું કે મારે લીલો સુકારો ગયો છે. અને આ આ હાલની અંદર જુઓ તો જીરાની અંદર આનો વિકાસ પણ અમારે બહુ સારો થયેલો છે, એટલા માટે થઈને મેં પ્રયાસ કરેલા છે. અને ઘણા બધા ખેડૂતો એવું કે પણ કહેતા હતા કે બેક્ટેરિયાનો ઉપયોગ કરો, તો અમે હાલની અંદર જે બેક્ટેરિયા હોય તો એ બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરેલો છે, તો એની પણ ટ્રાય કરી લીધી છે. એટલે કે જીરું સારું હતું એટલે અમને એમ થાય કે અટકી જાય છે એટલા માટે થઈ, તો એની પણ કોઈ સફળતા મળી નથી. તો આવી રીતે આપણે જે કીધું કે બને ત્યાં સુધી જે આપણે હાલની અંદર જે ખર્ચા રહ્યા એ ઓછા કરી નાખો, અને જે સાપ પાવડર છે ત્યાર પછી એ સિવાયના ઘણા બધા એમ પિસ્તાલીસ આવા હલકા ડોઝ કરજો. જે જીરાનો લીલો સુકારો હોય એ અટકતો નથી એટલા માટે થઈને કહું છું. એટલે કે કોઈને અટક્યો હોય તો મારામાં તમે જરૂર જણાવજો. તો હજી મેં પણ ખર્ચો કરવા તૈયાર છે, કારણ કે જીરાનો આ ગ્રોથ તમે જોઈ શકો છો, એની ગ્રીનરી જોઈ શકો છો કે કેવું જીરું છે, એટલા માટે થઈને ખર્ચો કરવા તૈયાર છે. પણ કોઈ જાતનો એમાં આપણને હજી સુધી એમાં રિઝલ્ટ મળેલું નથી. એટલે આ એક જે કીધું કે આ લીલો સુકારો રહ્યો એ એક જમીનમાંથી તમે ખાલી છોડ ખેંચીને જુઓ ને કે આમાં કેટલો આમાં છોડની અંદર ખાસ કરીને આમાં જુઓ તો તમને જોવા મળશે કે એકદમ થળિયેથી આ લીલો સુકારો રહ્યો એ સુકાઈ જાય. આ ફૂગના કારણે જ થતું હોય છે. જે હાલની અંદર જો આવી રીતે આ છોડ એ સુકાઈ જાય છે. અને જીરાની અંદર આવા ઘણા બધા પ્રશ્નો હોય છે કે એકદમ સામાન્ય રીતે ખેંચાઈ જાય છે, લીલો સુકારો આવી ગયો હોય અને ત્યાર પછી જે લીલા સુકારાની અંદર જુઓ તો એની સાથે પીળિયો પણ જોવા મળે છે. ખાલી લીલો સુકારો તો નથી પણ પીળિયો હોત આવી ગયો છે. એટલે આવી રીતે જુઓ તો ઘણો બધો એની અંદર જે લીલા સુકારાનું પ્રમાણ વધતું જતું હોય છે. અને જમીનમાંથી છોડ ખેંચીને જુઓ તો એકદમ સુકાઈ ગયેલા હોય છે, એના મૂળિયા એકદમ સુકાઈ ગયા હોય છે. ત્યાર પછી આ એક હવા દ્વારા નથી ફેલાતો, પરંતુ જે જમીનજન્ય ફૂગ હોય એના કારણે થઈને આ સુકાતો હોય છે. જે આપણે કાળી શરમી આવે તો દાખલા તરીકે હવાથી એક જગ્યાએ હોય તો બીજી જગ્યાએ આગળ જતું રહે, પણ આમાં એવું કોઈ હોતું નથી. અને એક આ ફૂગજન્ય હોય છે, એટલે આની અંદર મેટા પાંત્રીસનો પણ અમે ઉપયોગ કરેલો છે, તો પણ એમાં કોઈ જાતનું રિઝલ્ટ મળેલું નથી. તો આ બધું રહ્યું એ એક દરેકે દરેક જે આગ્રાની અંદર છે ઘણા બધા લોકો દવા દેતા હોય છે, તો દવાની અંદર પણ એવું બનાવ બનેલા છે કે હાલની અંદર જે એલિયટ અમે લીધેલું તો એલિયટનો અમારે લગભગ આમાં અઢારસો ને એંશી રૂપિયા ભાવ હતો, તો અઢારસો એંશી હતો એટલે અમે રોકડે લીધો એટલે સોળસો પચાસમાં દીધું. પરંતુ જે હાલની અંદર જુઓ તો એ સોળસો પચાસમાં તો દીધું, પરંતુ સામાન્ય રીતે જે ઘણા બધા બીજા યાગરાની અંદર અમે પૂછ્યું તો અમુકે બારસો રૂપિયા કીધા, અમુકે અગિયારસો રૂપિયા કીધા અને અમુકે સાડા અગિયારસો કીધા. તો એનું એ બાયરનું એલિયટ જે આપણને સોળસો પસામાં દીધું, અમુક અગિયારસો પસામાં કહે છે. તો આટલો બધો ડિફરન્સ પણ ઘણો બધો એમાં જોવા મળે છે. ચારસો પાંચસો પાંચસો રૂપિયાનો એક પેકેટમાં ડિફરન્સ જોવા મળે છે. તો એટલા માટે થઈને આવા ખોટા ખર્ચા ન કરતા. જે યાગરાવાળા હોય એ આપણને એક દવા સાથે બીજી બે ત્રણ દવા આપતા હોય છે કે આનીથી વ્યૂઝ આનીથી, એટલે હકીકતની અંદર કોઈ જાતનું રિઝલ્ટ મળ્યું નથી. અને બને એટલું તમે સામાન્ય રીતે આપણે જે કીધું એ પ્રમાણે હળવા ડોઝ મારજો અને કોઈ પણ જાતનું નિરાકરણ હોય તો મારામાં કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો.